નમસ્કાર વહાલા મિત્રો, સુરેશ બ્લોગમાં ફરી આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, બે દિવસથી થોડુંક કામ હતું એટલા માટે હું ના આવી શક્યો. તો અત્યારે હું ઊભો છું અમરેલીની એક પોશમાં પોશ ચોકડી, ચાર રસ્તા. હા મિત્રો, આ ચાર રસ્તાથી આગળ એકથી બે કિલોમીટર એક એવી જગ્યા છે. આમ તો ચાર જગ્યા છે આવી, એક એવી જગ્યા છે કે જે કહેવાય ને કે જો પુરાતત્વ વિભાગ એને દત્તક લે ને તો ખૂબ જ એમ એમનો વિકાસ થાય છે. અને અત્યારે હું એક્ઝેક્ટ ઊભો છું સાવરકુંડલા અને રાજુલાને જોડતો માર્ગ, અમરેલી અને લીલિયાને જોડતો માર્ગ, એ ચોકડી છે. હું આપને બતાવું, આ તરફ છે ને રાજુલા તરફ જવાય છે, સાવરકુંડલા તરફ જવાય છે, અને આ બાજુ જવાય અમરેલી સિટીની અંદર, ગામની અંદર. અને આ બાજુ જે છે ને જવાય આપણે લાઠી રોડ અને ચિત્તલ રોડ. ટૂંકમાં રાજકોટ અહીંયાથી જવાય, અમદાવાદ અહીંયાથી જવાય, ભાવનગર અહીંયાથી જવાય. આ એક્ઝેક્ટ ચોકડી, આ ચોકડીનું નામ છે લીલિયા ચોકડી. અને લીલિયા ચોકડીથી આ રસ્તો જાય છે લીલિયા તરફ. અને ભાઈ ધાકડ અને જબ્બર કન્સ્ટ્રક્શન સાઇટ અહીંયા ચાલુ છે, જબ્બર કન્સ્ટ્રક્શન સાઇટ ચાલુ છે, જબ્બર કામ ચાલુ છે. અને આ રોડ એક્ઝેક્ટ પાછો ત્રિમંદિર તરફ જાય છે. તો હું આપને ત્યાં લઈ જાઉં છું. એ ઐતિહાસિક જગ્યા જેને કહેવાય ને, મેં આવી ચાર જગ્યા જોઈ. જો આ રસ્તો જોઈ લો, લીલિયા ચોકડી, ચાર રસ્તા, જબરજસ્ત કામ ચાલુ છે અહીંયા રોડનું. ફોર લેન વે બને છે અમરેલીમાં, જે કહેવાય ને કે ખૂબ જ સારો વિકાસ થઈ રહ્યો છે અને પાંચ વર્ષ પછી અમરેલીની શકલ બદલી જશે. તો ચાલો મિત્રો આપણે જઈએ. હું કેમેરો લઉં છું મારી સાઈડ. ચાલો, હેલ્મેટ પહેરેલું છે, હું આગળ જઈને હેલ્મેટ કાઢીશ અને તમને એ ઐતિહાસિક જગ્યા બતાવું. તો આપણે થોડા ચાર કિલોમીટર આગળ ચાલવાનું છે, તો એ તરફ આપણે જઈએ. ચાલો ચાલો, હું પહોંચી ગયો છું અહીંયા જે ઐતિહાસિક જગ્યા મેં આપને કીધી હતી એ જગ્યા. પણ ભાઈ ધાકડ હો ભાઈ, આ લીલિયા રોડનો નજારો એકદમ બદલી ગયો. આપ જોઈ શકો છો, આ સીધો રોડ લીલિયા જાય છે અને આ રોડ અમરેલી તરફ જાય છે. ખૂબ જ આગળ તો ફોર લાઇન બને છે. બહુ સરસ મજાનો રોડ બની ગયો અને ખૂબ જ અમરેલી તાલુકાને જોડતો, અમરેલી જિલ્લાને જોડતો, લીલિયા તાલુકાને જોડતો બંને સાઈડ, અને ખૂબ સારો વિકાસ છે આ બાજુ. હું લગભગ ચાર વર્ષથી આ તરફ નથી આવ્યો, પણ આ છેલ્લે બ્લોગ બનાવવાનું મેં ચાલુ કર્યું ને એટલે આવ્યો. તો ચાલો હું તમને લઈ જાઉં એ જગ્યા ઉપર, બરાબર? જે જગ્યાનું નામ છે BALAVAV.
જલમંદિર તરીકે પ્રખ્યાત છે. આ છે એ ધાખડ જગ્યા. હું એક મિનિટ મારો હેલ્મેટ કાઢી લઉં. ચલો, ઓકે. આ મારું બાઇક અહીંયા પડ્યું છે. આ સીધો ડ્યુટી ઉપર ગયો. ચાલો, હેલ્મેટ તો જોકે મેં અહીંયા મૂકી દીધું. હવે આપણે જઈએ છીએ એ આ વાવની અંદર. ઓ my God, ત્રણ ચાર વાર આવી ગયો હું અહીંયા. આ ચોથી વાર છે. મેં કીધું પહેલાં કંઈક જાણવું પડે આપણે, જાણ્યા વગર તો કેમ આવું? જોકે વાવ વિશે બહુ મને એટલો બધો અનુભવ નથી અને એટલું બધું આપણે કહેવાય ને નોલેજ નથી લીધું, પણ એટલી ખબર પડે કે આવી વાવ અમરેલીમાં આજુબાજુમાં લગભગ ચાર વાવ છે. હું તમને આજે આ પહેલી વાવ બતાવું. જોવો ભાઈ, બીક લાગે એવું છે બહુ અંદર કબૂતરોનું. આ જુઓ, ઓ my God, અત્યારે હું કેટલો ઊંચો આ ઉપર આવી ગયો. જો, લગભગ દસ માળ તો હું ચડી ગયો, ઉતરી ગયો હોઈશ. જો આપ જોવો, વિડીયો થોડો હું લાંબો બનાવીશ. આપની પાસે બધા પાસે વિનંતી કે પૂરો વિડીયો જોજો એટલે આપને ખ્યાલ આવે. જો આ બધા ગંદુ કરે છે અહીંયા, તો આપણે બધાએ આવી ઐતિહાસિક જગ્યાઓની આપણે માવજત કરવી જોઈએ. જો નીચે કબૂતરો, બાપ રે, ઓ બાપ રે બાપ, ઓ ઓ બાપ રે, જબરજસ્ત. હવે આ તમને હું અહીંયાથી જે હું પગથિયા ઉતરો, જો આ કોતરકામ જુઓ તમે, આ કેટલા વર્ષ પહેલાંની હશે, ક્યારની હશે, કોણે આને બનાવી છે. આ સીડીઓ, બસ આવી ધાખડ જગ્યાઓ જે જે છે ને, જે જે પુરાતત્વ, જે જે ખૂબ જ જૂની જગ્યાઓ, મને ફરવાનો ખૂબ જ શોખ છે મિત્રો, ખૂબ એટલે ખૂબ શોખ છે. પણ સાથોસાથ મેં એવો વિચાર કર્યો કે ચાલો આપણે આવી પણ બધી વસ્તુથી બધાને અવગત કરીએ. ચાલો હું મારો કેમેરો લઈ લીધો મેં. આપ જોવો છો ને, આ આ લીલિયા, અમરેલીથી લીલિયા આપણે જતા હોય ને એટલે રસ્તામાં આવે છે. પણ ખરેખર જો આની માવજત થાય અને આની દેખરેખ થાય અને આ જે સફાઈ, આ વાવની સફાઈ હોય, એનું કલરકામ થાય, રંગરોગાન થાય, તો આ ખરેખર એક મસ્ત પેલેસ બની જાય. અહીંયા કંઈક મંદિર છે આપણે માતાનું દેવી સ્થાન કોણ છે? હા, મા ચામુંડામાં અહીંયા બિરાજે છે. ચાલો, ચામુંડામાનું અહીંયા મંદિર છે, સામે ગણપતિજી બિરાજે છે અને આ ઉપર હું જાઉં છું. જો મિત્રો, પૂરો વિડીયો જોજો અને ફરી હું તમને આવી અન્ય ત્રણ વાવ બતાવીશ. એક વાવ બહુ દૂર છે, પણ ત્રણ બતાવીશ, પણ એ બધી અમરેલીમાં જ છે. જુઓ, થાકી જવાનું. કેટલું સુંદર મજાનું હરિયાળું ખેતર છે, જો લીલું છમ એકદમ. જો હાઈવે, બરોબર. મિત્રો, મારી ચેનલને ખરેખર જો સારી લાગે લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને હા, કમેન્ટ તો જરૂર કરજો આ વાવ વિશે. મને બહુ એટલે બહુ ગમે. ઘણી વખત તો થોડોક એવું હોય ને તો આમ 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 હું આવી બધી જગ્યાએ જતો રહું છું, પણ અહીંયા છેલ્લા ચાર પાંચ વાર આવ્યો આ મહિનાની અંદર. તો જો આજ આ વાવ બતાવી, નેક્સ્ટ તમને એક એવી જ જબર વાવ બતાવી. ચાલો તો ઘેરે જઈએ હવે, ભૂખ લાગી છે. અચ્છા, મારો બાઇક પડ્યું છે, આ મારું હેલ્મેટ. ચાલો મળીએ ફરીવાર, વાવના દર્શન કરાવી દઉં અહીંયાથી. ચાલો.